હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે ગયા છીએ કિશનભાઈ વાડીએ. જીરામાં ત્રીજું પાણ ચાલુ છે. દર્શનભાઈ જો અમારે પાણી વાળે, આપણે બે શેઠે. હે એ નકરા ફોન જ જોયા રાખવાના, નકરો ફોન જોયા રાખે, કાંઈ કામ ધંધા કરે નહીં. આ ત્રીજું પાણ ચાલુ છે. હવે જીરું મીણું પારવું પારવું દેખાવા. હવે થોડુંક રહ્યું પાવાનું. 14 કેરા કેમ કંઈક બાકી છે. બાકીનું જો આ બધું પી ગયું, અડધું કાલ પાઈ દીધું હતું. ઓલા ઓલા પાણે જીરું સારું દેખાય છે, ઓલા પાણે દેખાડશું. આ ફેર તો આમાં બહુ દેખાતું નથી ને, એટલે દેખાડશું નહીં. ક્યાંક ક્યાંક છોડવા દેખાય છે. આવા પારવા પારવા જો આપ જોઈ શકો છો. અહીંયા ઉગતું આવે છે. જો માંડવી બહુ ઉગી અમારે. માંડવી તમારે વાવી હોય લઈ જજો. નહીં ભલે.